ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપ, કોંગ્રેસ અને આપના રાષ્ટ્રીય નેતાઓની અવરજવર વધી ગઈ છે, ત્યારે સોમવારના રોજ રાહુલ ગાંધી અમદાવાદ આવી રહ્યા હોય, જ્યાં સુરતથી પણ કોંગ્રેસીઓ જોડાવાના હોય, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના રાહુલ ગાંધી આગામી સોમવાર એટલે કે 5મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતના મહેમાન બની રહ્યા છે. અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ પર રાહુલ ગાંધી કાર્યકર સંમેલન કરશે, જેમાં મારું બૂથ મારું ગૌરવ અને બૂથ દીઠના કાર્યકર્તાઓને પરિવર્તન સંકલ્પ સંમેલનમાં સંબોધિત કરનાર છે. જેમાં સુરતથી પણ કોંગ્રેસી હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં અમદાવાદમાં જનાર હોય, જે માટે સુરતમાં પત્રકાર પરિષદ યોજી માહિતી આપવામાં આવી હતી.
5મી સપ્ટેમ્બરે આદરણીય રાહુલજી જ્યારે યુવાનોને, બૂથના કાર્યકરોને, આખા ગુજરાતના, સમગ્ર ગુજરાતમાં 52,000 કરતાં વધારે બૂથોના કાર્યકરો ભેગા થવાના છે, ત્યારે એને સંબોધન કરવા આવવાના છે. ત્યારે સુરત શહેરમાંથી 700થી 750 બૂથના કાર્યકરો પોતાની ગાડી મારફતે દરેક વાહનો લઈ અને અહીંયાથી બૂથના અનેક કાર્યકરો ત્યાં પહોંચી જવાના છે અને પરિવર્તન રેલીમાં રાહુલજી જે યુવાનોને સંબોધવાના છે અને જે પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે એમાં બધા સહભાગી થવાના છે.
વધુમાં આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા હોય, જેથી કોંગ્રેસીઓ પણ જોમમાં આવી જવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.